તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય મંદિર. ફરી વાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને હાલ છે ને આપણે સાડા પાંચ વાગ્યા ગયા હતા, કેમ કે છે ને વીડિયો એડિટિંગ કરવાનો હતો. વીડિયો વીડિયો મસ્ત મને એડિટિંગ કરી નાખ્યો છે, અપલોડ કરી દીધો છે સવારમાં વહેલા. ને આજે જવાનું છે આપણે કહાણ, કેમ કે છે ને અહીંયા ડુંગળી ચોપ્પાની થોડી ઘણી બાકી રહી ગઈ હતી. તમને કદાચ ખબર હશે કે ન હોય ખબર નહીં, પણ મેં કહી દીધું હતું. તો અમે બધા જવાનું છે કહાણ, મારા મમ્મી, બોળભાઈ, કાનજીભાઈ, પછી મયુરભાઈ, પછી અમારા એક બેન. તો ઘણા બધા અમે જવાનું છે કારણે પાછા ના ચોપ્પાની ડુંગળી. એ બીજા બધા ના હર્ષદભાઈની, કંચનભાઈની બધા ન્યા. તો અમે જવું ડુંગળી ચોપ્પા. અત્યારમાં કાનજીભાઈ જવાનું થોડા થોડી થઈ જાય અત્યારે. અત્યારે ઠંડી બહુ છે ને, આ તો જવાનું છે વહેલા વહેલા, તો ઠરી જવાના છે. ટોપી બોપી ભેટતો હતો આમ. કોટ તો મારો ઓલરેડી શું કહેવાય, સ્વેટર કહેવાય કે એ ઓલરેડી પીડ્યું છે કહાણ. પણ અહીંથી એક રૂમાલ બોમાલ ગોદડા બોદડા ઓઢતા જાવ. શું કેવું તમારું? તો તમને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે નાસ્તો બાસ્તો કરી લીધો. અંદર આવો કે બેટા, ટાટા કીજો, ટાટા કીજો, ટાટા કીજો બેટા. હા કે તો હા એમ. તો હાલો મિત્રો છે ને અમે જઈએ છીએ. આવડા મારા ભાભીને બધે છે ને ઘરે રહેશે ને અમીન બોળભાઈ ને બધા આવશો ભાઈ છે મસ્ત મજાના. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારા મયુરભાઈને લેવા જવાનું છે હજી એક ફીસમાં બીસમાં લગાવવાની. હાલો તો મળીશ તો કાં એ તો હવે ગાઈસ આપણે પગ્યા છીએ કાં હે ને હું મયુરભાઈ જોવા આમ લાગે નહીં બાકી ડુંગળી સોપાય હો. બાકી આમ જો મયુરભાઈ તો
ડુંગળી સોપા તો આપણે આ ચોપેલી જ છે, તો કેવડી કેવડી થઈ ગઈ તમે.
આમ જો એ હોય બપ્પા, આમ જો અમે ડુંગળી સોંપી કેવડી મસ્ત મજાની થઈ ગઈ, મોટી મોટી જો. તો આવું છે પછી તમને બતાવી બપોર તો અત્યારે છે ને પેલા અમે ભાગીએ સોપા ને આમ જો ભીનું છે આમાં બહુ. મયુરભાઈ ગારામ ગળી તો કાઢવા જો આપણે કાઢવા બે માં પડી જાય. હા ને આપણો રોપ છે જો તમે આમ મને તો દેખાતો નહીં, તમને દેખાય તો કોમેન્ટમાં કહેજો. ને અમે જઈએ છીએ હવે ને સોપા ને અહીંયા અહીં પગ્યા ને તો ઠરી ગયેલા. હવે શરદી નહોતી તો એ તૈલી થઈ ગઈ કે હેળ ને તે ને મરચા બરચા કંઈક પાકી ગયા તો લાલ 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 થઈ ગયા. પણ એ બધું તમને બપોરે બતાવી. અત્યારે તો યાર છે ને મારે જવું છે સોપા. મયુરભાઈની મેન મેન યાર શું કહેવાય લાવ્યા છે એને ને કારખાનું ચાલુ થઈ ગયું તો યાર અમને સોપા આવ્યા તો સારું કહેવાય યાર. મયુરભાઈ છે ને મારે શું કહેવાય ફોર પીના કહેવાય કે શું કહેવાય?
ઓર પછી સરીન સરીન ઈલા
હા, શરીરના શરીરના હીરા ઘાઈ શરીર શું કહેવાય મને નહીં ખબર, પણ એ એ મશીન આવેલા મશીન આવે એમ કહે છે.
એક મશીન આવે.
અમે અમારે કાનજીભાઈ ઈશ્વરભાઈને અમે ટીસી પાસે તમને દેખાય નહીં, પણ કાંઈ વાંધો નહીં, ન દેખાય તો. તો આમાં ભોંણા આવી ગયેલા ખેડ ને ઉસતે હેલા
ભોમણાસ.
એટલા બધા પણ તો ભાઈ લાડ બધા ભોંણા આવી ગયેલા એમાં બસા ને બસા બધા કે બાલ્ટી આવી હોય તો આપણે તો પડું બડું તૈયાર કરી નાખ્યું મસ્ત મજાનું.
હા.
ને જો કાનજીભાઈ ઈશ્વરભાઈ કંઈક ફેર કરે છે, આમ કરે ને તેમ કરે ને એમ કા તો એવું છે કંઈક જો. તો એટલું બાંધ્યું જો મસ્ત બાંધો,
હલો માવ ખાવો માવ માવ.
વાહ વાહ. તો એટલું કંઈક બાંધી દીધું ને આમાં હવે સોંપવાનું છે આપણે, સોંપવાનું મસ્ત નો ભાઈ. આટલા ને ઢેપા બેપા છે નહીં, ઢેપા નથી આટલે તો.
એટલું સોફા એટલું સોફા.
ઢેફા બેફા છે નહીં, પવન તો કોઈ તો દેખાય તમને. તો હાલો આપણે ને હવે મુહૂર્ત કરી દઈએ. તો હવે મિત્રો ચા પાણી આવી ગયા છે ને આ બધા અમારે પીવા મળે, ઈશ્વરભાઈ અમારે શોભાબેન ને બધા મિત્રો પીવા મળ્યા છે. ને અહીંયા અમારે કાનજીભાઈ મયુરભાઈ ની અહીંયા આવડે સોંપે છે. હર્ષદભાઈ તો લાઈનમાં કેમ મેં કીધું આમ બાકી શેકી સીધી દોડ દેવી. તો આપણે ચા પાણી પી લઈ.
ચા ચા.
હવે મિત્રો છે ને હવે છે ને યાર અમે છે ને આ બપોર થઈ ગયા તો ટ્રેક્ટર બેક્ટર લઈને વૈયા જઈ ઘરે. મજા આવી જ્યાં તો તમે બધા વિડીયોમાં બની રહેજો.
મારે ટ્રેક્ટર હાંકવાનું મિત્ર, તમે જો આપણે હાંકવાનું છે આપણે ટ્રેક્ટર.
હા, મયુરભાઈ ટ્રેક્ટર નાખે છે, પેલી વાર નાખે છે, જેમ થાય એમ.
કઈ ગયા હાંક્યું ને આપણે.
હાલો તો આપણે જઈએ ઘરે ખાવા. તો હવે હવે છે ને યાર હું છે ને સમી મેં કારવીન છે ને કાનજીભાઈની લાઈવ કરતા ને આપણે છે ને કપામાં હુતા છે મસ્ત. હુતા તો નથી કે હું તો બેઠો તો મયુરભાઈ વાંહે હુતા છે ને. તો આગળ પા હુઈ લઈ પોર બોરો ખાઈ લઈ પછી જવું છે પાછું હમ જવું છે ડુંગળી સોંપવા. તો તમે બધા વિડીયોમાં બને રહેજો. તો હાલો ધીમી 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 જઈને તડકો નહીં પણ આ હકાલો અહીંયા કાને કેટલું ખુઈતું કેટલું ખુઈતું હું કહ્યું કાનમાં હોલ પડી ગયો. તો હાલો તમે બધા વીડિયો બને રહેજો. હાલો તો જઈએ આપણે ધીમી ધીમી ડુંગળી ચોપ. ને હવે છે ને આપણે ડુંગળી સોંપવા જતા ને તો આ મને હેરડી જોવાનું મન થઈ ગયું. તો આ છે હેરડી આપણી. જો મયુરભાઈ એટલે જાય છે, પાકી જેવું લાગે મને પણ હજી કાશી લાગે પાકી જે તમને ખબર પડી તો કહેજો. આ એક આ દાંડિયો હોય ને આ આ દાંડિયો મને લાગે પાકી જેવું લાગે. કેમ લાગે તમને બધાને કેમ લાગે હવે એ તમે બધા કોમેન્ટમાં કીધું પાકી જેવું નહીં પાક્યો યાર. તો આમાં પોપીન બોપીન બધું છે યાર, પણ હજી કંઈ આવ્યું નથી એવું લાગે મને તો. હેરડી ધ્યાનમાં બાકી કાંઈ નહીં. જો એટલી એવી હેરડી છે ને અમે એના નાળી છે, આ એ નાળી છે ને આ જામુડો છે, આ પતડા છે, આ પોપિયા છે, આ ડી છે, તમને ખબર છે. અમે નાળી છે મને નહીં એવો એક નહીં એવો ખબર નહીં. ટ્રન ટ્રન અહીં મારા બાપ ટીપણા ભરે, ટીપણા નહીં પણ શું કે ગોળી ભરે ગોળી. વાહ વાહ, કેમ લાગે મિત્રો? એ આખું ભરેલા છે ખાલી? બાહુબલી કે ઝુકેંગા નહીં સાલા. અહીં તો મયુરભાઈ બધે હુતા હે, હુતા નહીં પણ બેઠા હે સાલા. તો હાલો આપણે જઈએ હવે. ને આ તમને યાર શું કહેવાય, અમે સોંપીથી ડુંગળી જો આવી કે મસ્ત મને ઉગી ગઈ, કેવી ઉગી ગઈ જરીક તમે કોમેન્ટમાં કહેજો. આખો આખો પડું જો અમારા હર્ષિતભાઈ કહેતા એમ બે બે પાણ પાય ને એની અંદર થાય ને પાળા ઢગ થઈ ગઈ ડુંગળી, આમ પાળા ઢગ ખાશે ને થઈ ગયું. જો આમ જો પાળાની પાળાથી ઉસી ઉસી થઈ ગઈ જો હશે ને તો એ મસ્ત મને કીધું આમ કેમ એ બાકી ડુંગળી એક નંબર બાકી જો આમ બળ કરી કરીને ઉગી બાકી જોરદાર ડુંગળી જો આમ કેમ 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 પણ જો આ હે ને આ આ મૂળા હે કે પાલક હે, પાલક લાગે મને તો આ પાલક છે. ને આમાં છે ને આપણે લસણ સોંપેલો પણ હજી ઉગ્યું નથી. આમાં હવે મેથી ને ઓછી ઉગી ગયું, લસણ હજી નથી ઉગ્યું. આમાં જો આમાં કોથમરી ઉગી તો મસ્ત મજાની તો.
વટાણા.
ને આ છે ને વટાણા વટાણા વટાણો વટાણો. ને આમાં જો મરચાં પાકી જાય મસ્ત મજાના જો આમ કેટલા પાકી જાય જો તમે લાલ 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 લાગટ લાલ લાલ થઈ ગયા બધા. તોડવા દો ને પછી પાકી પાકીને ખરી જાય. કમીરભાઈ તોડવાનો છે રેલા, તોડવાનો છે ને મરચાં?
હા હા, નહીં નહીં ના.
ઠીક, તો આપણે વટી દઈએ તો આમાં ધ્યાન રાખવી પડે વટો હમણાં બધા કરી દે. એ જો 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 હમણાં હું પડી જાય જો ખરી ગયા તો બે તો આવો સર મળશે બળશે તો જોરદાર મળશે બરોબર, પણ તોડવા તો જોઈએ ત્યારે. જો અહીં કેટલા પાકી ગયા, કેટલા પાકી ગયા જાવ એને મને તો લાલ લાલ જ દેખાય. આમ જો ઓહો હો હો આમ જોવો જોવો તમે જોવો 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 હાલો તો ભાઈ
આ મરચી મરચા કેટલા આવ્યા?
હા, તો મયુરભાઈ દેખાડે કેટલા મળશે તો તમે એક પગે લાડ બધા. તો હાલો આપણે હવે જઈ ડુંગળી સોંપવા યાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો તમે બધા. તો હવે છે ને આપણે છે ને અહીં ધોળો રોપ છે ને થોડોક એવો છે, તો હર્ષદભાઈ પાસે, ઈશ્વરભાઈ પાસે ને આ એટલો અમારી પાસે છે. તો કદાચ છે ને એટલે કુદી કદાચ સોંપાઈ જાય. બીજો છે ને બાકી લાલ છે, મેં એક ગાડી પીડ્યો છે, કેટલો લાલ છોપાઈ ખબર નહીં. બાકી તો અમારા હર્ષદભાઈ, ઈશ્વરભાઈ, મયુરભાઈ તો આમ વગેરે રાત નાઠે ગયેલા ને હું બોળભાઈ બી જઈ. તો હવે છે ને મારા વાલા આપણે લીધી છે માથે તગારું. વાહ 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 વાહ. તો તગારું બગારું લીધું છે, આમાં છે લાલ, દેખે કે લાલ છે. હવે આ કેવું ઉકલે સોપન હોય ખબર નહીં. અહીંયા મારા મયુરભાઈની સોંપી છે, ઉકલતું હોય કે ન ઉકલતું હોય ખબર નહીં, પણ આપણે જોઈએ યાર. આ લગભગ એને આ બે કેરા બેઠા ને બે કેરા ઠેઠ અહીં લઈ તે ઠેઠ અમે સુધી થાય કદાચ. તો એને આપણે બે કેરા લેવાના બેસથી. હાલો તો તમે બધા વિડીયોમાં બની રહેજો. નવીનમાં હું નવીનમાં કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે કે મયુરભાઈ
ઉકલે ને ભાઈ તો બહુ મસ્ત મજાનું, પણ એટલે આમ તો આવા આવા ઢેફા ને એ બહુ ખૂટે, આમ તો ભાંગે થાય ને તો ભાંગે.
તો એક તો શરીર આપણું કોણ હોય યાર, ખૂતે તો ખાતે ને ભાઈ. અમારા વાલા શું કેવું તમારે?
ભાંગે થોડા એલા.
તો ભાંગતા નહીં ભાઈ, લોખંડ જાવ થઈ ગયા કા મયુરભાઈ?
અહીંયા હું પાણા રે કાયલા.
તો હાલો તો આપણે છે ને સોંપવા મળી.
શું કામ કરી દો?
બોલ ભાઈ, મારે તો મેનવી મેનવી ભેગી કરતા યાર હાસે વચ્ચે જાવા થોડી દેવાય, કેમ કે બેન પાઈક બી હોય.
માંડવી વીણવાનું કામ કરી.
હા.
તગારા મૂકી ગયેલા.
એટલે એ પણ તગરામાં ડાયરેક્ટ તાત્કાલિક કોતળા આવો, તાત્કાલિક કોતળા. હાલો તો આપણે મેકી દી તગર હેઠું. હવે હવે છે ને મારા વાલા આપણે છે ડુંગળી ચોપતા ચોપતા આવીએ છીએ ઘરે ને આમી તે હાંસ પડી છે ને આપણે લાઈનનો ટાઈમ થઈ ગયો છે. તો હજી આપણે છે ને આજની રાત અહીંયા રહેવાનું છે કહાણ, કેમ કે છે ને ડુંગળી ચોપાણી નથી એટલા માટે. તો બધા મિત્રો ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો આવના વિડીયો જોવા માટે, કેમ કે અમારા વિડીયો સારા તો ન હોય પણ તો સબસ્ક્રાઈબ કરી દો. મળી બીજા વિડીયોમાં, તો બધા મને બાબા.